ના રો બેટા, ના રો.
અહીંયા પૂજાની ખરીદી ચાલુ થઈ ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશું. આજનો વ્લોગ આપણે ચાલુ કરી રહ્યા છીએ સુરતથી અને સુરતમાં પૂજાને થોડી ટ્રીટમેન્ટ કરવાની છે સ્કિનની. તો ચલો ફટાફટ ત્યાં જઈએ આપણે પહેલાં. અને આજનો વ્લોગ આપણે સુરતથી ચાલુ કર્યો છે, તમે જોઈ શકો છો. તો ચલો ફટાફટ નીકળીએ આપણે પહેલાં હોસ્પિટલે. તો ચલો. તો શું કહેશો મેડમ તમારી ટ્રીટમેન્ટ વિશે?
મારે જે છે ને સ્કિન ટ્રીટમેન્ટ કરાવી છે અને એક લેઝર ટ્રીટમેન્ટ. તો બધી ગર્લ્સને ખબર જ હશે અત્યારે કે એ ટ્રીટમેન્ટ બહુ જ ચાલે છે, જેમાં તમારે ફૂલ ફેસ ઉપર આપણે નાના નાના હેર્સ પણ આવતા હોય એ બધા નીકળી જાય લેઝર ટ્રીટમેન્ટથી. તો મેં એક સિટિંગ તો કરાવી દીધી હતી, હવે આ 22 દિવસે સિટિંગ હોય એટલે મેં કીધું ચલો આજે આપણે જઈ આવીએ અને કરાવી નાખીએ, કારણ કે થઈ ગયા છે મારે તો 22 ડેઝ થઈ ગયા છે. એટલે મેં કીધું આજે આપણે જઈએ સુરત અને એ ટ્રીટમેન્ટ કરાવી નાખીએ. તો ચલો ફટાફટ ત્યાં જઈએ ને મળીએ પછી.
આવતા હોય તો જો આલુ પૂરી મંગાવી લીધી. ક્યાંય આમ તમે જુઓ ને, સુરતમાં પહોંચે ને ભેગી એની આલુપુરી તો ચાલુ જ હોય.
તો મારી ફેવરેટ છે, પણ આમાં મજા વાળી નથી લાગતી, કારણ કે કોબો નાખી દીધો છે.
સુરતમાં જે એન્ટર થયા ભેગું બસ એને આલુપુરી ખાવી, આલુપુરી ખાવી. હા નહીં યાર, હારી છે, ખાવા માંડો બીજો હું ઝાપટી લ્યો.
ના હારી છે. તો ફાઇનલી ગાઈઝ, મારે કહેતો તો આલુપુરી ના પાડતો તો ખાવાની, પોતે ચીઝ વાળી અહીંયા ઝાપટવા માંડ્યો છે. જો તો કેવો કહેવાય. ખાઈ લે હો, ખાઈ લે.
તો ચલો પૂજાને ખવડાવી દીધી આલુ પૂરી અને મોજ પડી ગઈ. તો ચલો ફટાફટ નીકળીએ આપણે હવે ક્લિનિક ઉપર, એની ટ્રીટમેન્ટ કરાવવાની છે સ્કિનની. તો ચલો મળીએ ત્યાં જઈને.
ફાઇનલી ગાઈઝ, અમે અહીંયા આવી ગયા છે ક્લિનિક ઉપર અને મેં તમને લાસ્ટ વિડીયોમાં, તમે જો અમારો ચેલેન્જ વિડીયો ના જોયો હોય ને તો જઈને જોઈ આવજો, આમાં લિંક પણ મળી જશે ડિસ્ક્રિપ્શનમાં. અંકિતે મને હરાઈ દીધી હતી ચેલેન્જમાં અને 1000 રૂપિયા એને લઈ લીધા હતા. અને મેં એમ કીધું હતું કે 1000 રૂપિયાના જો હું શું કરીશ, એને મારી પાસેથી 1000 રૂપિયા લીધા ને એ મેં કઈ રીતે વસૂલ કરીશ ને, તો આજે છે ને અંકિતના ખિસ્સા ખાલી જ થઈ જવાના છે, બરાબર? એટલે જો
બહુ ઊંઘ આવે.
ઊંઘવાના નાટક કરે છે, બરાબર? અને હું એને લઈ આવી છું મારી સ્કિન ટ્રીટમેન્ટ કરવા માટે અને લેઝર ટ્રીટમેન્ટ. હવે ત્યાં જો એના ખિસ્સા ખાલી થશે. બહુ ખુશ થતો હતો ને, 1000 રૂપિયા 1000 રૂપિયા લે, લેતા જા, લેતા જા.
1000 રૂપિયા એણે મને આપ્યા, પછીથી એનું ચાલુ થયું છે એની સ્ક્રીન ટ્રીટમેન્ટ કરાવવા માટેનું. તો હવે જોઈએ એનું બિલ કેવડું મોટું બનાવે છે એ, બરાબર? તો એ 1000 રૂપિયાનું કારણ 1000 રૂપિયા મેં લીધા ને હાલત બેકાર થઈ ગઈ. ક્યારેય પત્ની પાસેથી પૈસા ન લેવા. તમે ગમે એવા હારી જાઓ કે ગમે તે થાય કે ગર્લફ્રેન્ડ હોય, એ હા, ગમે એમ કરીને તમારી પાસેથી એ વસૂલી જ લે એના કરતા 10-15 ગણા.
હાર માની લેવાની.
આ બાયો લેડીઝ કહેવાય ને, જે આમ તમે જુઓ ક્યાંય કોઈ દિવસ કોઈ જીતું જ નથી. કઈ નહીં ગાઈસ, ચલો તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આજનો કેટલો ચાંદલો મને કરે છે Pooja, કેટલા મારા પૈસા ઉડાડી દે એ આજે એનું 10-15 મિનિટ અડધી કલાકની ટ્રીટમેન્ટમાં આપણો તો કુકડો બોલાવી દે મોરે મોરો.
આના પહેલા છે ને મેં મારી ટ્રીટમેન્ટ કરાવી હતી આની જ પાસે, અને ત્યારે તો મેં જ દીધા હતા મારી પોકેટ મનીમાંથી.
હા, એ <clears throat> પહેલી વખત જ્યારે કરાવી ને ત્યારે 5000 રૂપિયા એને આપ્યા હતા.
પણ
હવે જ્યારે મોટો ચાંદલો કરવાનો છે ને ત્યારે મને ભેગી લઈને આવી કે તું હાલ હે ને, એ જ પ્લાન હતો ને તારો.
હા, એટલે હા, રાઈટ Right right right.
કઈ નહીં, ચલો તમે વ્લોગમાં બન્યા રહ્યો, મળીએ આપણે થોડી વાર પછી. તો ચલો ત્યાં લગ્ન ન કરે, આ બધો ખર્ચો બહુ મોંઘો પડે.
ઓહો, લગ્ન કરો તો આટલું તો કરવું જ પડે બેટા. ના રો બેટા, ના રો.
Poojaએ આવું બધું કરાવવાનું હતું, સ્કિનની ટ્રીટમેન્ટ,
હેર એટલે લેઝર ટ્રીટમેન્ટ, હેર રિમૂવલ.
એની પતી ગઈ છે ટ્રીટમેન્ટ. હાય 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 હાય, અને તારે પેલા વાસણ ઉટકાઈ ગયા ને કેવો ચમકતા એમ ચમકે છો તું બાકી.
હા, ફેસ હેર રિમૂવ.
તો ચલો ગાઈસ, કઈ નહીં, ક્લિનિકનું કામ પતી ગયું છે તો નીકળીએ સીધા આપણે અહીંયાથી પહેલા. તો ચલો ગાઈસ, આવી ગયા છે દીદીની ઘરે.
ખિસ્સા ખાલી થઈ ગયા.
1000 રૂપિયાની સામે લગભગ 10 ગણો ખર્ચો કરાયો. કેટલો? 10 ગણો તે ખર્ચો કરાયો છે. 10 ગણો, 10 ગણો નહીં પણ આમ તો જો કે 12,000 ઓગાડી દે સીધી.
પણ આમ તો છે ને સારો એક રીતના લાઈફ ટાઈમ છે એમાં, એટલે વારંવાર આમ કરાવે સારું.
વાહ વાહ, જા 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 જા. ચલો કઈ નહીં ગાઈસ, મળીએ પાછા થોડી. તમે દીદી બેટા હાઈ કરી દ્યો. દીદી નંદન આખો દી આને Aditya બે ગેમ જ રમતા હોય.
હાય.
પરીક્ષા તેલ પીવા ગઈ, બરાબર? આખો દી ગેમ એ બેની ચાલુ. ને આ બિચારી હવારથી ઓફિસ જતી રહેતા સાંજે આવે. અને આને તો તમે ઓળખો જ છો.
હા હો.
આપણે આવી ગયા છે સુરતના ચૌટા બજાર. મેડમ બેસી ગયા રિક્ષામાં રૂમાલ બાંધીને, એટલા માટે કારણ કે અહીંયા છે ને ગાડી મૂકવાનું જગ્યા નથી હોતી પાર્કિંગ, એટલે ગાડી દીદીની ત્યાં મૂકીને પછી અમે રિક્ષામાં આવ્યા. અહીંયા પહોંચતા જ મેડમ ફટાફટ હાલવા માંડ્યા. આગળ મોઢે રૂમાલ બાંધી દીધો છે, તો કાઢ્યો છે. હવે ચાલવા જ માંડ આગળ તું. અહીંયા Poojaની ખરીદી ચાલુ થઈ ગઈ. યસ, Poojaનું કામ પતી ગયું છે અહીંયાનું છોટા બજારનું, તો હવે નીકળીએ છે અને થોડી ઘણી શોપિંગ કરી લીધી. તો ચલો હવે ફટાફટ સામે જતા રહીએ. અહીંયાનો ટ્રાફિક ગાભા કાઢી નાખે અહીંયા. ક્યાં ગયા આપણી રિક્ષા પડી જ છે. ચલો ફટાફટ. ફાઇનલી ગાય સીધા આવી ગયા છે દીદીની ઘરે. હવે ઉપરથી ફટાફટ સામાન લઈએ અને નીકળીએ. જે ખરીદી કરી લીધી ને મેઇન કામ તો એ હતું કે અમારા થોડુંક ત્યાં અંદર કામ હતું એ પતાવવાનું હતું. તો ચલો જઈએ પેલા ઉપર. તો અમે લોકો નીકળી ગયા છે ફાઇનલી કામ પતાવીને સુરતથી. અને મેડમ હવે એના શોર્ટ્સનું કે એનું એડિટિંગ કરી રહ્યા છે. એટલે કાંઈ નહીં, ક્લીન સિટી સુરત. આજે બહુ ગરમી છે કા?
હા, હવે ગરમી આવવા જ માંડી.
અને એમાં તો સુરતમાં આમ ચીક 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 બહુ થાય, દરિયો વચ્ચે ને પાછું તાપી નદી રહી ને.
દરિયો છે ને. હા.
પણ સુરત જેવી મજા તો ક્યાંય આવે જ નહીં હો ભાઈ.
ના, ક્યાંય ન મજા આવે, મારે તો સુરત જ બહુ ગમે.
આપણા કેટલા વર્ષ થયા સુરતમાં? 20 વર્ષ થયા? નહીં, આપણે 18 વર્ષ થયા સુરત કા?
હા, હું તો જન્મી પછી અહીંયા જ હતી.
તું તો અહીંયા જ જન્મી હતી ને કા?
ના ભાઈ ના, જન્મી હું ઉજ્જૈન. અરે મારું બચપન અહીંયા આખું.
એવું?
તો 20 વર્ષ સુધી અહીંયા જ હતું.
વાહ.
તો પછી
તો ચલો કઈ નહીં, નીકળી ગયા છે, કામ બધું પતી ગયું છે ને હવે નીકળીએ ફટાફટ. Aditya ઘરે એકલો છે તો રાહ જોતો હોય છે કે આ લોકો આજે ક્યાં વયા ગયા ક્યાં?
આદિ કરતા જેની ખાસ તો.
ઓલા આગળ એક્સિડન્ટ થયો છે એનો ટ્રાફિક છે આ બધું.
હમ.
હે ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ને વાગવામાં થઈ ગયા છે.
હા.
ઓહો, ટાઈમ 6:30.
6:30.
ફાઇનલી મેડમ આવી રહ્યા છે બે ડબ્બા લઈને. આ હા હા. તો પહોંચી ગયા છે આપણે ઘરે અને ચલો હવે ફટાફટ થોડા ફ્રેશ થઈ જઈએ, નાહી લઈએ, કારણ કે થોડો થાક લાગ્યો છે. તો ચલો મળીએ થોડી વાર પછી. સો ફાઇનલી ગાઈસ, જમવાનો પ્રોગ્રામ પતી ગયો છે ને આજનો Vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો. ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજનો Vlog આપણે અહીંયા જ એન્ડ કરીશું. તો મળીએ એક નવા Vlog સાથે. તો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.